નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાળા નંબર સોળમાં આજે ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચારના ઇંગ્લિશના યુનિટ બેના એક્ટિવિટી સાતની પ્રવૃત્તિ આજે આપણે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીમાં વિવિધ આકારો વિશે જાણીએ છીએ, જેમ કે ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ. આ આકારોને આપણે અંગ્રેજીમાં શીખવાના છે. તો ત્રિકોણને અંગ્રેજીમાં ટ્રાયેંગલ કહે છે, ચોરસને સ્ક્વેર કહેવામાં આવે છે, ગોળને સર્કલ અથવા રાઉન્ડ કહેવામાં આવે છે અને લંબચોરસને રેક્ટેંગલ કહેવામાં આવે છે. તો આપણે આ વિવિધ આકારો ઓળખવાના છે અને આ એક્ટિવિટીના પુસ્તકમાં જે તમારે એક સરસ મજાનું ચિત્ર દોરેલ છે, એ ચિત્રમાં વિવિધ આકારોમાં અલગ અલગ કલર પૂરવાના છે. જેમ કે ટ્રાયેંગલમાં બ્લુ, સ્ક્વેરમાં રેડ, રેક્ટેંગલમાં ઓરેન્જ અને સર્કલમાં બ્લેક કલર પૂરવાનો છે. અને તમારે એ ઓળખી અને એ આકારો ગણવાના છે. જેમ કે ટ્રાયેંગલ કેટલા, એટલે કે ત્રિકોણ કેટલા છે, સ્ક્વેર કેટલા, એટલે કે ચોરસ કેટલા છે, રેક્ટેંગલમાં કલર પૂરી અને રેક્ટેંગલ કેટલા છે એ ગણવાના છે, અને સર્કલ એટલે કે રાઉન્ડ, ગોળ કેટલા છે એ ગોળમાં તમારે કલર પૂરી અને એ ટોટલ ગણવાના છે. અને એ શબ્દો તમારે અંગ્રેજીમાં લખવાના છે. ટ્રાયેંગલ કેટલા, સ્ક્વેર કેટલા, રેક્ટેંગલ કેટલા અને ત્રિકોણ કેટલા. અહીં સરસ મજાનું એક ચિત્ર આપેલું છે. એ ચિત્ર આખું જુદા જુદા આકારથી છે. જેમ કે એનું મોઢું છે એ ગોળ છે, એની આંખો છે એ ગોળ છે, એની અંદર બીજા બે ગોળ ટપકા છે. આવી રીતે તમે આખું ચિત્ર જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં ક્યાં કયો કલર પૂરવાનો છે. ખાસ અંગ્રેજીમાં આકારોના નામ તમારે યાદ રાખવાના છે. ફરીથી એક વખત તમને યાદ અપાવું વિવિધ આકારો. દાખલા તરીકે ત્રિકોણ એટલે ટ્રાયેંગલ, ચોરસ એટલે સ્ક્વેર, લંબચોરસ એટલે રેક્ટેંગલ, ગોળ એટલે રાઉન્ડ અથવા સર્કલ. તો આ એક્ટિવિટીમાં સરસ મજાનો રંગ પૂરી અને સુંદર મજાનું કાર્ય તમે ઘરે કરી શકો છો. ઘરે રહો, સુરક્ષિત રહો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.